નવરાત્રી દરમિયાન ઘણી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવતા હોય છે એ વસ્તુને ધ્યાનમાં રાખીને તમામ વિભાગો સાથે સંકલન કરીને ત્યાં સ્થળ ઉપર આપણે તૈયારીઓ પૂર્ણ કરી લીધી છે ખાસ કરીને લોકોની અવર જવર માટે જે બસોની વ્યવસ્થા છે પચાસ જેટલી બસો નીચે તલાટીથી લઈને માચી સુધી દર દિવસે લોકોની સેવા માટે હાજર રહેશે પ્રાઇવેટ વ્હીકલ્સનું અવરજવર આ સમયગાળા દરમિયાન આપણે પ્રતિબંધિત રાખીએ છીએ સાથે સાથે બસ સ્ટેન્ડ ઉપર અને માછી ઉપર પણ એસટી ડિપાર્ટમેન્ટે જે લોકોની મોટી સંખ્યામાં જે લોકો આવવાના છે એના માટે વ્યવસ્થિત લોકો બસનો ઉપયોગ કરી શકે એના માટેની વ્યવસ્થાઓ બંને જગ્યાઓએ પૂર્ણ કરી છે એની સાથે સાથે પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવાઈ ગયું છે એટલે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે કોઈ પણ પ્રકારનો બનાવ ન બને એને એના માટે પોલીસની તૈયારીઓ પણ પૂર્ણ થઈ ગઈ છે સાથે સાથે ટ્રાફિક જે આવે એના માટે પાર્કિંગની તૈયારીઓ પણ કરી લીધી છે અ સાફ સફાઈની વ્યવસ્થા લોકો માટે પીવાના પાણીની વ્યવસ્થા સંબંધિત અધિકારીઓ સાથે વ્યવસ્થિત અને વિસ્તૃત ચર્ચા કરીને એની પણ વ્યવસ્થાઓ આપણે પૂરી કરી આપી છે એટલે મને ખાતરી છે કે નવરાત્રી દરમિયાન જે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પાવાગઢની મુલાકાતે આવવાના છે એ શ્રદ્ધાળુઓને પણ પ્રકારની તકલીફ ના પડે એના માટે તંત્ર તૈયાર છે